આજે આપણે ઇતિહાસમાં બૌદ્ધ ધર્મ વિશેની જાણકારી મેળવીએ. બૌદ્ધ ધર્મની સ્થાપના ગૌતમ બુદ્ધ કરી હતી. તો ગૌતમ બુદ્ધના જીવન વિશે થોડી માહિતી મેળવીએ. ગૌતમ બુદ્ધ, તેમનો જન્મ કપિલવસ્તુ નજીક નેપાળના તરાઈના જંગલમાં લીંબુની વનમાં વૈશાખી પૂર્ણિમાના દિવસે થયો હતો. બહુમત પ્રમાણે તેમનો જન્મ ઈસવીસન પૂર્વે 563માં થયો હતો. તેમના પિતાનું નામ શુદ્ધોદન અને માતાનું નામ માયાદેવી હતું. માયાદેવી બુદ્ધને જન્મ આપ્યા બાદ માત્ર 7 દિવસમાં અવસાન પામ્યા હતા અને તેથી બાળ બુદ્ધનો ઉછેર માયાદેવીના બહેન મહાપ્રજાપતિ ગૌતમીએ કર્યો હતો. બુદ્ધનું જન્મ નામ સિદ્ધાર્થ હતું. 16મા વર્ષે તેમનું લગ્ન યશોધરા નામે રાજકન્યા સાથે થયું હતું. તેનાથી તેમનો એક પુત્ર થયો હતો. બુદ્ધને બાળપણથી સંસાર પ્રત્યે અણગમો હતો. સંસારને ત્યાગ કરવામાં પુત્ર જન્મ અડચણરૂપ રાહુ સમાન હતો, તેથી તે પુત્રનું નામ રાહુલ રાખવામાં આવ્યું હતું. વૃદ્ધાવસ્થા, જરા, વ્યાધિ, મૃત્યુના દ્રશ્યો જોઈ સિદ્ધાર્થે ભારે વ્યથા થઈ હતી. માનવ માત્રને દુઃખોમાંથી મુક્ત કરવા તેઓ વિચારતા. તેમણે એક સંન્યાસીને પણ જોયો અને એક રાત્રે તેમને ગૃહ ત્યાગ કર્યો. ગૃહત્યાગ સત્યની શોધ માટેનું અને માનવ માત્રને મુક્ત કરવાનું મહાપ્રસ્થાન હતું, જેને મહાભિનિષ્ક્રમણ કહે છે. ગૃહત્યાગ પછી 6 વર્ષ કઠિન તપશ્ચર્યા કરી. સત્યજ્ઞાન લાગ્યું નહીં. આથી તેમને કઠોર માર્ગ છોડી મધ્યમ માર્ગ ગ્રહણ કર્યો. ગહન ચિંતન આદર્યું. હાલના બિહારમાં આવેલ ગયા નજીક એક પીપળાના વૃક્ષ નીચે ચિંતન કરતા કરતા વૈશાખી પૂર્ણિમાના દિવસે બોધિજ્ઞાનની પ્રાપ્તિ થઈ. તેથી તેઓ બુદ્ધ કહેવાયા. સ્થળ આજે બોધિગયા કહેવામાં આવે છે. બોધિગયામાં આવેલું બૌદ્ધ મંદિર મહાબોધિ તરીકે ઓળખાય છે. બૌદ્ધ પ્રાપ્તિ પછી તેમને ધર્મોપદેશ કાર્યનો આરંભ કર્યો. જૈન ધર્મ ચક્ર પરિવર્તન કહેવામાં આવે છે, જે ધર્મ ચક્ર પરિવર્તન તરીકે ઓળખવામાં આવે છે. બનારસ પાસેના ઋષિપતનમાં તપશ્ચર્યા વખતના પોતાના સાથી પાંચ સંતોને ઉપદેશ આપ્યો. આથી તે સારનાથ નામે અત્યારે ઓળખવામાં આવે છે. પછી ધીરે ધીરે ઉત્તર ભારત વિવિધ સ્થળોએ ઉપદેશ આપ્યો. અનેક શિષ્યો અને જ્ઞાનોપદેશ કરી કુશીનારામાં બુદ્ધનું 80 વર્ષની વયે અવસાન નિર્વાણ થયું હતું. બૌદ્ધ ધર્મના સ્થાપક તરીકે ગૌતમ બુદ્ધ હતા. બૌદ્ધ કથા અનુસાર ગૌતમની જિંદગીનો આરંભકાળ અત્યંત આનંદમય વીત્યો હતો, પરંતુ એક વખત વૃદ્ધાવસ્થા, વ્યાધિ, મૃત્યુ ત્રણ દ્રશ્યો જોયા. નિપજતા દુઃખોમાંથી છોડાવવાનો ઉપાય શોધવા 29 વર્ષની વયે સંસાર ત્યાગ કર્યો. સૌપ્રથમ તેઓ આલાર કલામના આશ્રમે ગયા, ત્યારબાદ રામપુત્ર આશ્રમે ગયા. 6 વર્ષની તપશ્ચર્યા દરમિયાન વૈશાખી પૂર્ણિમા એ નિરંજના નદી કિનારે પીપળના વૃક્ષ નીચે ગયા નામના સ્થળે બોધિ જ્ઞાન પ્રાપ્ત થયું. તેથી બૌદ્ધ જ્ઞાની કહેવાયા. બૌદ્ધ ધર્મ સીધો અને સરળ હતો, તેથી મુખ્ય સિદ્ધાંતો હતા આર્ય સત્ય તરીકે જાણીતા છે. સંસાર દુઃખમય છે, દુઃખનું કારણ મોહ અને તૃષ્ણા છે. મોહ અને તૃષ્ણાના નાશ થવાથી દુઃખનો નાશ થાય છે ને આમ દુઃખનો નાશ કરવા અષ્ટમ માર્ગ ધારણ કરવો જોઈએ તેવું કહેવામાં આવ્યું છે. અષ્ટમ માર્ગ તરીકે નીચેના શબ્દો અષ્ટમ માર્ગ તરીકે ઓળખવામાં આવે છે. સામ્યક દ્રષ્ટિ, સામ્યક સંકલ્પ, સામ્યક વાણી, સામ્યક કર્મ, સામ્યક આજીવિકા, સામ્યક વ્યાયામ, સામ્યક સ્મૃતિ અને સામ્યક સમાધિ. નિર્વાણ બૌદ્ધ ધર્મ પરમ લક્ષ્ય છે. જેઓ જીવન અને મરણના ચક્રમાં એવો આવે છે કે જે બૌદ્ધ નીચેના 10 શિલાઓ પર બળ આપ્યું છે. અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ અને મદિરાપાન. અસમયે ભોજન ન કરવું, સુખપ્રદ પથારીમાં ન સૂવું, ધન સંચય ન કરવો, સ્ત્રીઓથી દૂર રહેવું, નૃત્યગાન વગેરેથી દૂર રહેવું. બુદ્ધના મત અનુસાર જન્મ પણ દુઃખ છે, મરણ પણ દુઃખ છે, વ્યાધિ પણ દુઃખ છે, અપ્રિય મિલન પણ દુઃખ છે, પ્રિય વિયોગ પણ દુઃખ છે.
બુદ્ધના જન્મ સમયે દર્શાવવામાં આવેલ શબ્દો આપણે જાણીએ તો હાથી એ બુદ્ધના ગર્ભમાં આવવાનું પ્રતીક છે, કમળ એ જન્મનું પ્રતીક છે, સાંઢ એ યૌવનનું પ્રતીક છે, ઘોડો એ ગૃહત્યાગનું પ્રતીક છે, પીપળ જ્ઞાનનું પ્રતીક છે, સિંહ એ સમૃદ્ધિનું પ્રતીક છે, પદ્મચિહ્ન એ નિર્વાણનું પ્રતીક છે, સ્તૂપ એ મૃત્યુનું પ્રતીક છે. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીની બુદ્ધના નિર્વાણ પછી તાત્કાલ રાજગૃહની સપ્તપૂર્ણા ગુફામાં સંપન્ન થઈ હતી. તે વખતે અજાતશત્રુનું શાસન હતું. આ પ્રથમ સંગીની અધ્યક્ષતા મહાકાશ્યપે કરી હતી. બુદ્ધના પ્રમુખ શિષ્ય આનંદ અને ઉપાલી પણ ઉપસ્થિત રહ્યા હતા. દ્વિતીય સંગીની બૌદ્ધ ધર્મના અવસાનના 100 વર્ષ પછી વૈશાલીમાં થયું હતું, જે રાજા કાલાશોક અથવા કાકણ વંશના શાસનકાળમાં થયું હતું. પૂર્વ અને પશ્ચિમ ભિક્ષુઓના મતભેદો નિવારવા માટે આ સંગીતિનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ પ્રકારનું અધ્યક્ષ મહાકાશ્યાન અને દ્વિતીય કક્ષાનું અધ્યક્ષ મહાકશ્યપે કર્યું હતું. તૃતીય બૌદ્ધ સંગીની આયોજન બૌદ્ધ સાહિત્યના નવા વર્ગીકરણ, સંઘભેદ વિરુદ્ધ કઠોર નિયમો બનાવવા માટે કરવામાં આવ્યું હતું. મૌર્ય સમ્રાટ અશોકના સંરક્ષણમાં આ બૌદ્ધ સંગીતિનું આયોજન ઈસવીસન 281 પૂર્વે પાટલીપુત્રમાં થયું હતું. આ સંગીતિની અધ્યક્ષતા સુવિખ્યાત આચાર્ય મોગલીપુત્ર તિસ્તાએ કરી હતી. પાંચ બુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે: કુકુસાનંદ, કનકભંજન, કશ્યપ, શાક્યમુનિ, મૈત્રેય અને અંતિમ બુદ્ધ સામંતભદ્ર હશે. મૌર્યકાળ દરમિયાન બૌદ્ધ ધર્મના પ્રચાર માટે પાટલીપુત્રમાં સભા થઈ હતી, જેમાં મજજંતિકને કાશ્મીર અને ગંધાર મોકલવામાં આવ્યા હતા. મજીજમને હિમાચલ પ્રદેશ, મહાદેવ મહિષમંડળ, મહાધર્મરક્ષિત મહારાષ્ટ્ર, મહારક્ષીને અવ્યાન રાજ્ય, રક્ષિત વનવાસી, ધર્મરક્ષિત અપરાંત, સોન અને ઉત્તર સુવર્ણભૂમિ, મહેન્દ્ર અને સંઘમિત્રાને શ્રીલંકા મોકલવામાં આવ્યા હતા.
ચતુર્થ બૌદ્ધ સંગીની નું આયોજન કુષાણવંશી શાસક કનિષ્કના સમયમાં કાશ્મીરના કુંડલવનમાં થયું હતું. તેની અધ્યક્ષતા વિશ્વમિત્રે કરી હતી. અશ્વઘોષ આ મહાસભાના ઉપાધ્યક્ષ હતા. બૌદ્ધ ધર્મના બે સંપ્રદાયો હીનયાન અને મહાયાનનો જન્મ હતો. જન્મ એટલે કે ભાગ પડ્યા હતા. આ સંગીતમાં પાર્શ્વનાથ, અગ્નિમિત્ર, નાગાર્જુન વગેરે ભાગ લીધો હતો. હીનયાન ફક્ત પોતાના નિર્વાણ અને રૂઢિવાદી વિચાર, બુદ્ધને મનુષ્ય માનવા વગેરે હીનયાનની વિશેષતા હતી. મહાયાન અન્યના નિર્વાણની ચિંતા, બુદ્ધને ઈશ્વર માનવો અને તેની પૂજા કરવી વગેરે મુખ્ય વિશેષતા હતી. વ્રજયાન 7મી સદીમાં આ સંપ્રદાયનું બૌદ્ધ ધર્મનો ઉદય થયો અને તેની મંત્રની પ્રમુખતા ઉપરાંત દેવી તારાની પૂજા પણ વિશિષ્ટતા હતી. બૌદ્ધ ધર્મના વિનયપટ્ટિક, સુતપટ્ટિક અને અભિધમ્મપટ્ટિક ત્રણ ગ્રંથોની રચના કરવામાં આવી હતી. આ રીતે બૌદ્ધ ધર્મનું વિશેષતા હતી, જે આજે આપણે પૂર્ણ કરીએ છીએ. મળશે બીજા પીરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.